So hello guys, welcome to my new vlog. So guys, આજે છે રવિવાર અને હું તમને કરાવીશ માંનબા માતાજીના દર્શન. સો પહેલાં તો નહીં લઈએ, ફરી કરીએ માંનબા માતાજીના દર્શન. સો ગાઈસ, નાઈન થઈ જશે રેડી. સો સૌથી પહેલાં તો આપણે કરીશું માતાજીના દર્શન, ફરી જઈશું મંદિરે. સો ગાઈસ, આ અમારું ઘરનું મંદિર છે. સો દર્શન તો આપણે કરી લીધા, પણ હજુ તો ગાય દોવે હે, ગાય દોશે, ફરી દૂધ પણ ડેરી લઈ જવાનું છે. દૂધ ડેરી વેડી અને ફરી માંનબા માતાજીના દર્શન કરવા જઈશું. ત્યાં સુધી તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં. સો ગાઈસ, પ્લાનમાં થોડુંક ચેન્જીસ આવશે. પહેલાં જઈશું આપણે દૂધ ઉડવા, વન પણ લાવવાનું છે, ફરી જઈશું મંદિરે. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં. ચલો દૂધ વેડને. સો ગાઈસ, દૂધ વેડી અને દોન લઈને આવી ગયા છીએ. હવે જઈશું આપણે મંદિરે. સો ગાઈસ, હવે જઈએ છીએ મંદિરે, તો તમે પણ બન્યા રહો અમારી સાથે બ્લોગમાં. તમને કરાવીશું માંનબા માતાજીના દર્શન. સો ગાઈસ, હવે જઈ રહ્યા છીએ આપણે મંદિરે. તમે બ્લોગમાં બન્યા રહો, તમને માંનબા માતાજીના દર્શન કરાવીશું. ગાઈસ, આ છે રામાપીરનું મંદિર. આ છે હરસિદ્ધિ માતાજીનું મંદિર, જે હજુ બની રહ્યું છે. બસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ મંદિરે. આ ચોપડી માતાજીનું મંદિર છે.
તો ગાઈસ, ફાઇનલી માંનબા માતાજીના દર્શન કરી લીધા છે અને આજનો બ્લોગ અહીંયા જ પતાવીએ છીએ. તો સુધી જય માતાજી.